હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
બુઆજી, તમે કોઈને બાધા નહીં આલતા, સલાહ ચમ આપો?
જો એમાં શું હોય ખબર મહેમાન, આપણે સાચી સલાહ લાય. હા, એવું નહીં હોતું, માતાજી બધાનું દુઃખ હોય નહીં હોતું એમ નહીં. તમે કોઈ ભૂલ ચૂક કરી હોય તો એનો દંડ કરવો પડે, એની ભૂલનો એમ કે આપણો પ્રયત્ન કરવો પડે, સમજ્યા તમે? પણ સારી સલાહ આપું ને તો એ એ રસ્તો હેડ, ખોટું અંધશ્રદ્ધામાં પડવાના એટલા માટે.
બુઆજી,
એ કાકા, વાલા કાકા,
શું થયું?
હું તો મહેમાન
શું થયું મહેમાનને?
એમ દુઃખ બહુ એટલે તમારે ફાળ આયા છે.
શું
આખી જિંદગીથી મોડા હારી ગયો છે, દુઃખના પોટલે પોટલા તૂટી પડે ઉપર.
કેમ?
બુઆજી, એક તમે એક જ મારો આધાર છો, નકર હું હવે મરવાના હારે છું.
હા, હું તમારો આધાર નહીં, તમારો આધાર છે ઉપર વાળો, દ્વારકાનો નાથ, રણુજા વાળો. ઉભા થઈ જાડો રૂસો ના.
તમે રોશો ને ભુવોજી તમારું બધું ઠેકોણું પાડી દેતા, સીધા બે જાઓ આપણો.
હું કોઈનો આધાર નહીં, આપણો ભગવાન આપણો આધાર છે, સબકા માલિક એક. શું થયું કાકાનું?
એ કાકો કહે મને એમના એમના અંગાતમાં આવ્યો, એમને એમ કીધું મારા ઉપર દુઃખના પોટલા તૂટી પડ્યા, ઘેર જાહો જલાલીને પણ દવાખાનું એકે દાડો મટતું નહીં, આખી જિંદગી.
એ થોડી ચડાવી
એ સોની મંદિર બનાવે ટાકી રે, આખી જિંદગી દુઃખમાં જ બધું દવાખાનામાં જાય, બધું પૈસા ઢગલો છે, ઘેર ભેંસો ચાકર ઢોર ઢોકર બધું છે, જમીન રાહુલ જલન છે, પણ બધા પૈસા દવાખાના ફેલે છે, એવું એમનું કહેવું.
એવું છે,
આ આખો મહિનો દવાખાનું ચાલુ ને ચાલુ જ રહે બુઆજી.
એવું છે.
મને એવું લાગે કે મારા પર કાવતરું કર્યું ને એવું લાગે મને.
એવું જ એમને કહી દીધું બધું.
કોણ કશું નહીં, કોણ એવાના કરમ નડી.
એમ કે મારા પર કોકને કાવતરું કર્યું એવું કહી દે.
કોણ કાવતરું? તમે નવરા છો કાવતરું કરવા માટે?
ના, હું તો તો નવરો છું.
હાલની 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 પોઝિશનમાં તમે નવરા છો ભાઈ?
ના,
તમે નવરા છો કાકા? તમે નવરા છો કાવતરું કરવા માટે?
આપ લોકોનું કાવતરું કે શું લેવાનું?
કહું તો આપણે મજૂરીમાં જ ઊંચા નહીં આવતા, આપણે કાવતરું કરવા તો જવાના. અને આપણા બધા આપણા વધના પૈસા તેવા ખોટા ખર્ચા કરીએ આપણે.
સાચી વાત, પણ એમને એવું કહ્યું મારા પર કોકને કાવતરું કર્યું, મારા પાસે પૈસો ટકતો નહીં.
હા, ખોટી આ બધી ને આ બધી અંધશ્રદ્ધાઓ છે. હવે અંધશ્રદ્ધામાં રહે આપણા અમુક વસ્તીની પચાસથી નેવું ટકામાં આ અંધશ્રદ્ધામાં પેલું મોન, સમજ્યા તમે?
પણ બુઆજી, ઉપર ઉપર દવાખાનું હેડી આવે, છોકરાને દવાખાનું લઈ જઈને આવું એટલે મારે ઘેર ઘેરથી મારે ઘેર ઘેરથી લઈ જઈને આવું એટલે છોકરાને વહુ, છોકરા વહુના લઈ જઈને આવું એટલે છોકરો, અને પછી મમ્મી મોદો પણ બધું હેડું ને હેડું જ આવે. શું કરવાનું કહો બુઆજી?
હા કાકા, તમારી વાત સાચી, લાખ રૂપિયાની છે તમારી વાત. મારે કહેવાનો અર્થ શું હોય, આ બધું હોય આપણે દેવગતિનું કોઈ આપણે કુળદેવીને કે ગમે તે દેવનું આપણે કોઈ ભૂલ કરી હોય તો એનો દંડ આપવો પડે, એ આપણે ઠપકો આપી શકે.
ના સાચી
તો કહેવાય કે આ કાવતરું બાવતરું યાર હું નહીં માનતો.
સમજ્યા? આ વસ્તુ બને જ ના ને. આ તો વસ્તીની વહેમ છે. તમારા કર્મ તમારે નડી, તમે જેવું કાર્ય કરો એવું તમારે ભોગવવાનું.
આખી જિંદગી કોઈનું સારું વિચાર નહીં હોવાને પાવે. તો જીવનની અંદર એ શરૂઆતથી મળીને મારા બાપાને કહેતા કે આ વાલો રહ્યો ને એકદમ અદેખો માણસ હતો વાલો, એમનો વાલો કાકો બાપા વાલો કહેતા એમ કે જિંદગીમાં કોઈનું સારું નહીં કર્યું, પણ હવે ઘેર આવી તાણે ખબર પડી
હા એ હા ઈર્ષ્યા, આ વસ્તીને ઈર્ષ્યા ઈર્ષ્યા અમુક તો માઈ ના ખબર. આ મોજ શોખ ના ઈર્ષ્યા,
કોઈનું સારું કરી દે હોવાની જિંદગીમાં, એટલે આ બધો કરમ એમને મળનારી.
ફેશન ફેશન ફેશનના આ ઈર્ષ્યા આ વસ્તીના માઈ નાખે. જો તમે ખોટા શોખ કરો તો તમારા ઘરમાં એમ ખોટા ખર્ચા કરો તમે, એટલે રૂપિયો વધારના. પછી તમે કહો અમે ગરીબ છીએ ને અમારા જોડે આવું છે તેવું છે, એ આપણને શોખ માઈ નાખે. પછી વ્યસન, તમે ખોટું વ્યસન કરો તો એમાં તમારે મરો થાય ને.
સાચી વાત, તમારે કઈ બુઆજી વાત સાચી,
બુઆજી વાત તો તમારી સાચી છે. મેં લોકોના બહુ ખરાબ કર્યું મેં.
હા હા, તમારે તમારા દેવની ભૂલ છે, હું એમ નહીં કહેતો. તમે તમારા દેવની કોઈક ભૂલ કરી, તમે કોઈક માનતા હોય કે ગમે તે હોય, તમે ભૂલી જાઓ. હા, એ દેવ તમારે થોડો ઠપકો આપે છે, પણ કહેવાનું કે બીજા તો તમારે કરે. હા, તમે કોઈકને લાફા માર્યા હોય કે હા તે એને કોઈ વતડી વતડી એવી બોલી ગઈ હોય તો તમારે પેઢીઓ પેલી જતી રહે. કોકની વતડી આપણે દુભાઈ હોય તો.
સાચી વાત.
સાચી વાત બુઆજી, આ તમે લાફાની વાત કરી ને એ ઉપરથી મને એક વાત યાદ આવી. એક છોકરો બકરો લઈને મારા ખેતરના શેઠે આવ્યો હતો અને મેં એ છોકરા ધોકે ને ધોકે માર્યો હતો.
હા
હવે ગરીબની હાય તમે લ્યો તો હાય તમને નડત ના નડાવે,
હા, એટલે વગડવા, હા એટલે વગડવા કે બિચારા છોકરાને મારે ને તમે, એનો હોકું હતો, ખાલી બકરું આવ્યું જ ને.
એ છોકરાની વતેડું જ હોય છે.
તમે પ્રેમથી નહીં કહી શકતા કે ચલ ભાઈ આજે આવ્યો તો કાલ ના આવવા દેતો.
પણ એ એ સમયે મને એ એટલો ગુસ્સો આવી ગયો ને કે હું મારા ગુસ્સા ઉપર કંટ્રોલ જ ના કરી શક્યો બુઆજી.
હા, તો અત્યારની અત્યારના જમાનામાં મનુષ્ય એમ જ બરબાદ થાય.
વાત તો તમારી સાચી કે મને મારો કરમ જ નડી, મને કોઈ
હા, તમારા કર્મ જ નાડી કશું ના નડે.
એવું દુઃખ નહીં મને.
હા
વાલા કાકા, પહેલા જમાનામાં એવું હતું કે કરમ તમને બીજા વર્ષ બીજા જન્મમાં દેખાતો, પણ અત્યારે કળયુગમાં બધું તાત્કાલિક થઈ જાય.
હા, અત્યારે કળયુગમાં તો એવું થઈ ગયું કે અત્યારે અત્યારે જ તમારે ભોગવવું પડે છે.
હા તો હું તમને કહું તો તમને એવું લાગે કે આ રીચે વર્તા, પણ તમે ભુવાજી ફાન કીધું એટલે હું ચાલ કેમ કે હું જાણું તમારું કરમ ગતિ કે તમે આખી જિંદગી લોકોનું ખરાબ કરી એટલે તમને બધું દુઃખ નડે. પણ આપણે કે લોકોનું કોઈ નહીં કહેતા કે ગોમનો જોગતો ને બહારનો સંત. હું તમને બધું ગમે તેટલું કહું તમને ના મોને આવે.
હા પણ
કોઈ પરભાર વ્યક્તિ તમને કહે ને સાચી વાત છે, આ ભુવાજી કીધું, ભુવાજી તમને મોને આવી જ ના આવી. ભુવાજી બાધા કોઈ નહીં હાલતા, મને ખબર બાધા નહીં હાલતા, પણ તમે નોમ ના લીધું, હું ચમ ના કીધું કે ભુવાજી ફાન ના જવાય. આ ભુવાજી ફાન તો તમને સલાહ સારી મળે એટલી મને ખબર. આ સુધી ભુવાએ કોઈને બાધા નહીં હાલી, લોકોને સાચો રસ્તો બતાવી, દિશા સાચી બતાવી કે તમારા કર્મો હશે ને એ તોય નહીં જાય.
હા
કોઈ ભુવા ભોપાળા કરે, કોઈ માતાજી કગરે, માતાજીને કોઈ માતા આપણી ઘરની માતા કશું કરવાનું નહીં. આપણા કર્મમાં નડવાનું છે, નડવાનું નડવાનું નડવાનું,
હા, એ વિધાતાના લેખ.
મિથ્યા થવાના નહીં.
હા
આ કોઈ પરભવનું દેવનું લેણું હશે તો દેવ
હા, તમે કોઈ ભૂલચૂક કરી હોય તો એ ઠપકો આપે, એનો કઈ જે દંડ થતો એ માગે.
એ ઠપકો હાલે નહીં, કોઈ નવે નહીં. એવું ભુવાજી એવું હોય તો કોઈક જોઈએ ને, કોઈ એમને પોતાની માતા માતાનું કોઈ નડતર રૂપ હોય તો પેલા જે મા મારી એની કોઈ માતા માતાનું કોઈ વાત જોઈ આલજો એમને, એટલે વેમ જતી રહે એમને.
તમારો છોકરો બીમાર પડે એટલે તમે કોઈ માની હતું?
તમારી માતાને કોઈ મોને તું ઘરની માતાને?
મોની તું
થાળી માની હતી?
થાળી મોની તું.
હા, તો એ તમે તમે થાળી કરી દેજો.
હા, તો જે છોકરાને માર્યો હતો ને એને ઘેર બોલાવી અને રાજી કરજો, તમારે બધું મટી જાય બધું.
હા, અને અત્યારના જમાનામાં હું તો એટલું કહું કે ધર્મ કરો ને એટલું સારું.
હા,
સાચી વાત છે.
અત્યારે મોજ શોખમાં રૂપિયો વાપરો એના કરતાં અમુક નહીં રૂપિયાવાળા હોય છે, પણ શું કરવાના એમના રૂપિયા? હવે તમારે જો તમારે જો બાજુમાં ભીખ માગીને ખાતો હોય અને તમારા બાજુમાં આ કાકા જોડે ઢગલો રૂપિયા હોય તો એ રૂપિયા શું કરવાના? હા,
ચલો કોઈ મારા ઘેર જાહો જલાલ છે, હું પાંચ રૂપિયા મારા ભાઈને દોડ ના કરતો હોય, બહાર જો સંસ્થામાં પાંચ હજાર દસ હજાર રૂપિયા લાખ રૂપિયા લગાય એ કોઈ તમારે કોમનું નહીં.
તો પછી હા, એટલે શું શું કોમ ના પણ.
પહેલું દોન આપણા ભાઈને કરાય, ભાઈ તું કરે, ભાઈને પાંચ રૂપિયા આલશે કાલ બોલશે આજી બોલશે, પાડોશી ના લાય, પાડોશી શરૂઆત કરાય.
હા, હમ
આપણે પાંચ ઘઉં જઈ અને પાંચ હજાર કે દસ હજાર રૂપિયા લાખ રૂપિયા લખાય ને એ કોઈ લેખે નહીં લાગતા.
હા, આ
ગોમમાં તમે સેવા કરો, સેવા કરવી હોય તમારે કોઈ પાંચ રૂપિયા રૂપિયાની ગોમથી શરૂઆત કરો, પછી આગળ જવાય. અત્યારે લોકો ઘણા લોકો ઘેર ભાઈ ફૂંચી ખાવાનું હતું અને બહાર જઈને નોમ લખવા માટે હું નોમ લખવા નોમ લખવા માટે પૈસા લખાવતા હોય.
નોમ રાખવા માટે.
આ આ તમે વાત કરી ને ભાઈની, મારા ભાઈનો છોકરો મોદો પડ્યો હતો અને એના જોડે પૈસા નતા, અને એ રહ્યો મારા જોડે આવ્યો કે ભાઈ મારો છોકરો બહુ મોદો અને એના મોટા ડોક્ટર જોડે લઈ ગયો તો કે મોટા દવાખાને લઈ જાઓ.
હા,
તે એ મારા જોડે આવ્યો પૈસા લેવા માટે, તે મેં મારા હગ્ગા ભાઈનો છોકરો મારો ભત્રીજો હતો તોય મેં એને પૈસા ના આલ્યા.
નતા.
હા, લો, હવે તમે હગા ભાઈના પૈસા ના આપે તો એની વતેડું કે કે મારો હગો ભાઈ થઈને મને ટેકો નહીં કરતો, એના મનમાં કેવું દુઃખ લાગતું છે?
હા, લાગે જ નતું.
તો પછી
તમારા પાસે પોચ પચી હોય તો લોકોની સેવા કરો તો તમારો બધો કરમ મટી જાય, પણ લોકોનું અહિત ના કરો.
હા,
મારે તો એટલું જ કહેવું, બીજું કશું કહેવું નહીં.
સાચી વાત.
અમુક અમુક નહીં પૈસાવાળા કરતા મા બાપ પેલા આશ્રમમાં રહેતા હોય, અમુક કરોડો કરોડોનું દોન કરતા હોય, શું કરવાનું એનું દોન કરી?
મા બાપે તમને મોટા કરવા માટે આખી જિંદગી પેલી કરી નાખી, લોકો એમના મા બાપને વૃદ્ધાશ્રમ મૂકતા હોય.
વૃદ્ધાશ્રમ મૂકી આવી.
તો પછી એટલે પૈસા તમારા જોડે પૈસા હોય તો હું એમ નહીં કહેતો દરેકના જોડે હોય કે ના હોય, પણ એ સારા કાર્યમાં વાપરો અને મા બાપની સેવા કરો, આપણા કુટુંબ પેલું રાખો.
વાત તો તમારી સાચી.
અત્યારે તો જમાના પ્રમાણે તો ખબર હે કે ભાઈ કોઈ પેલું થતું નહીં, પણ કહેવાનો મતલબ કે હમતી રહો એટલું સારું અને સારા કાર્ય કરો. સારું કાર્ય કરશો ને તો તમારું સારું જ થવાનું છે.
હા બુઆજી, તમે વાત કરી ને એ એ વાત ઉપર હવે મારે સારો કાર્ય જ કરવો હોય, પણ શરૂઆત છે ને મારા ભાઈના ઘેરથી જ કરવી છે. ચમ કે મેં મેં મારા ભાઈને દુઃખ આલ્યું ને એટલું તો કોઈને નહીં આલ્યું હોય. મેં મારા ભાઈને બહુ દુઃખ આલ્યું હોય.
તમે તમારા ભાઈનું જ ખોટું વિચાર્યું પછી તમારું શું સારું થાય? અને બીજી વાત કે હું કોઈ એવો ભગવાન નહીં કે હું તમારા બધાના દુઃખ દૂર કરી શકું. હા, આ તો હું ભગવાન માતાજીનો સેવક છું અને સેવા કરું એટલે, અને હું તમારો સાચો રસ્તો બતાવ્યો.
અને ભુવાજી મેં વાત સાંભળી તો કોકનો દોરો કરેલો બધું દુઃખ મટી જાય, અમને કારું દોરો કરેલો છોકરા બોકરા દુઃખ બધું મટી જાય.
એટલે મહેમાન એવું હોય બધા દોરા કરીએ દુઃખ મટી જતો હોય તો આ બધા આ દવાખાના ઓલ ઇન્ડિયામાં જેટલા છે ગરીબો જેટલા બધા રીબાઈ, હા, તો એ બધાને દોરા બધું તો એ બધા આધા ના થઈ જાય,
હા, દવાખાનું ગણો. વાત તો સાચી ભુવાજી.
થઈ જાય કે ના થઈ જાય? કહેવાનો મતલબ એ તમારા કર્મ જ તમારે નડે છે. ભગવાન માતાજીની સેવા કરો, ઇવન અરજી કરો અને બીજું કોઈ નહીં કે સારા કાર્ય કરો. આ જો વાપરો, દુઃખ તો રામચંદ્ર ભગવાનને પણ પડ્યું હતું. ભગવાન જેવા ભગવાન હતા તોય એમનો વનવાસ વેઠવો પડ્યો કે ના વેઠવો પડ્યો? તો પછી એટલે દુઃખ તો દરેકના પડે.
એટલે કહેવાય ને કે દુઃખ ને દુઃખ દુઃખ અને સુખ એટલે જીવનની ગતિ છે, કંઈક આવે ને એક જાય.
હા, એ તો આવતું રે, આ વંચાય આ વંચાય, એ તો એવું રહેવાનું, એમાં હિયાટવાનું ના આવે. અને આવા ખોટો ભોવા ભોપારા કરવા નહીં નહીં હું તો કહું.
સાચી વાત,
હા, અમુક લોકો કરતા હોય સારું કરતા હોય, અમુક ખોટો કરતા હોય.
ના, જેને જેની ભક્તિ જેવી શક્તિ, જે કરે સારું કામ કરે એને લોકો મોની નહીં, ઘણા બધા નહીં કરતા, નહીં માનતા.
હા હા, અને હું એવું બધું કશું કરતો નહીં. હું તમે જો સાચી સલાહ આપું, હું કોઈ એવા દોરો ધાગા કે એવું કશું કરતો નહીં.
ના તો ઘણા બધા ભુવાજી દોરે ધાગા કરીને અમુક એવું વાતો કે મટી ગયું અને મટી જતું હોય, કરમ નીચે હારી હોય મટી જાય.
હા, એવું એવું નહીં હોતું મહેમાન વાપરો. હવે મારા જ ઘરમાં વાપરો, મારી જ વાત કરો, મારો છોકરો મોદો પડે તો હું દોરા બધીને આધા ના કરતો, હું લેવા દવાખાને જાઉં? હા, મારા ગામમાં એ બધું ના કરું, મારા ગામની વસ્તી કોઈ મદદ ના પડવા દઉં ને તો મારા વાહની વસ્તીને.
એવું મટી
અને મારું વાહની મારી પોતાની, મારે તો ઉપર મારે બીજાનું સારું કરવાનું, મારા ઘરનું થતો થા પણ મારે બીજાનું, હું કોકનું સારું કરે તો મારા ઘરનું સારું થા.
સારું થશે.
એટલે મેં કીધું એ જ કરો, કરમ દોષી બધા આપણા કર્મમાં જે લખાણું છે એ થા, અને ભગવાન માતાજીની પ્રાર્થના કરો.
એટલે જે રે બધો કરમ આપણને નડી, આપણે કોઈ માતાઓને નથી, કોઈ માતાઓ નવરી નહીં તો આપણને નડવાનું સાચું ખોટું.
હા ના, આપણા મારે કહેવાનો મતલબ કહેવાનો મતલબ તમારાથી સેવા થાય તો કરો, ના થાય તો કોઈ નહીં, ખોટું દોષમાં પડવાની જરૂર નહીં.
પણ આ કરમ કરમ ગતિ છે બધું.
સાચી વાત છે.
અને અમુક નહીં ઝઘડા, અમુક ઝઘડા કરતા કે માતાઓ મૂકી છે એ એ કાળમાં કાળમાં ભૂલી જાય, પાસે પસ્તાવાના દાડા છે.
માતા કોઈ નવરી નહીં તો આપણા કીધે કામ કરવા જાય.
હા
બુઆજી, તમે આ વાત કરી ને એ એનાથી મને ફોન થઈ ગયું હોય. હવેથી ને હું કોઈનું ખરાબ નહીં કરું, મારાથી સારું થાય ને તો કરે, બાકી બે હાથ જોડીને કહી દે મારાથી ભાઈ આ કોમ થયું નહીં, હું આ કોમ નહીં કરું.
હા હા, મારા બાપની સેવા કરો.
સેવા કરો તો આખી જિંદગી મેવા છે તમે.
હા, હા, બીજું કોઈ મનમાં વહેમ રાખતા ના. તમે કીધું
ના ના ભુવાજી, હું તો નહીં રાખતો. હું તો એક ભક્તિવાળો માણસ છું અને માતા ઉપર વિશ્વાસ રાખું, કોઈ આવું નહીં પડતો. તો આપણા જે કર્મો લખ્યું છે ને એ થવાનું, તો પોદળું આ પડવાનું છે ને તો ભગવાનની મરજી તો પોદળું હલશે.
હા, વાત સાચી.
સાચું ખોટું?
ભગવાનની મરજી સિવાય કોઈ થવાનું નહીં આ જગત.
થવાનું નહીં. આપણે ગમે તેટલું કરશું કે આ કૂતરું હોય તો હજી પાછું કાઢવું નહીં કાઢવું, પણ ભગવાનની મરજી છે તો કૂતરું જાય છે.
હા,
સાચું ખોટું? એટલે કરમ ગતિ ઉપરવાળાની દેન છે, એટલે આપણે એના ઉપર વિશ્વાસ રાખી મેં કરે ઠીક છે, બધી બધી એમ છે.
એમ છે.
તો જય માતાજી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ એક અમારો જે વિડીયો અમે તમારા સમક્ષ રજૂ કર્યો એ
હા, આપણે કોઈ કોઈ ખોટું લગાડવા કે કશું નહીં.
કશું કોઈને ખોટું લાગે એ એવા કોઈ વેથી અમે વિડીયો નહીં બનાવ્યો, પણ જે આ કળિયુગમાં જે ચાલી રહ્યું છે એના ઉપર વિડીયો બનાવ્યો.
લોકો ગેરમાર્ગે જતા હોય, પાછળ જતો અને ભગવાનની મરજી હશે થવાનું, અને માતાજી ભગવાન સારું જ કરી હવનું, પણ હવના કર્મો હશે સારું થશે, નકર નહીં થતું.
હા હા,
એટલે કહેવત નહીં કે ડૉક્ટર નહીં કરે સો કેસ સો કેસ ડૉક્ટર નહીં કરે તો ડૉક્ટર હોય હોય હાજા ના કરે.
જેવા કાર્યો કરો, જેવા કાર્યો કરો એવું ફળ મળે. ના મટાડી
ભુવાજી પણ હો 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 બાધા હોય પણ હોય બાધાઓ સક્સેસ ના હોય.
સક્સેસ ના થઈ.
એટલે જે કર્મ ગતિ છે સાચી થશે.
હા, હવની શ્રદ્ધા ઉપર થાય. માતાજી જોડે છે તો હવની શ્રદ્ધા ઉપર.
તો મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો કોકના શેર કરજો અને અમારા વિડીયોનો કયો ભાગ તમને ગમ્યો એ કોમેન્ટ કરી અમને જણાવજો. જય માતાજી.
બોલો દ્વારકાધીશ.
દેશની જય.
હા, મારું આરબી કોમેડી, હા.